છે અને છોકરાની ગંભીર પરિસ્થિતિ છે મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે કેટલું પાણી આવે છે પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે હજુ સુધી પાણીની લાઈન હજુ નથી એમ ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસુતિ બંધ થઈ ગયા પંચાયત હતી અમારું બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફર કામ થતું હતું મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી નમસ્કાર દોસ્તો પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું મિત્રો પ્રજા પૂછે છે કેમ પૂછે છે જ્યારે મત આપ્યા પછી ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી અચ્છેદિન નથી આવતા એની સમસ્યાઓ સોલ્વ નથી થતી રોજગારીની તકો નથી વધતી એની પ્રાથમિક સુવિધાઓ રોડ રસ્તા ગટર પાણી આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે અને કોને પૂછે છે એના ચૂંટેલા પ્રતિનિધિઓને કાઉન્સિલર ધારાસભ્ય સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે તમે જુઓ એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે તો આવો પ્રજા પૂછે એમાં પ્રજા શું પૂછે છે મારું નામ કૃણાલ અશોકકુમાર ગજ્જર છે અને હું પોતે અમદાવાદનો ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એસોસિએશનનો ચેરમેન છું સાહેબ આ વિસ્તારમાં જ ને હું બે હજારના અગિયારથી રહું છું અને આ વિસ્તારની અંદર જ્યારે ગૃહમંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા સાહેબ ત્યારે આ વિસ્તારનો જે વિકાસ હતો એ એકદમ હરણફાળ ભરતો હતો કે જ્યારે અહીંયા તમે જોવા જાવ તો અહીંયા ગાર્ડન છે અહીંયા પાણીની ટાંકી છે રોડ રસ્તા છે બધી જ વસ્તુ કમ્પ્લીટ અમને મળી છે ઇવન આરસીસી રોડ પણ આ બે વર્ષ પહેલાંનો અમને મળ્યો છે પણ એ આરસીસી રોડ જે મેન્ટેનન્સ જે કરવાનું છે ને જે મેન્ટેન થવું જોઈએ એ વસ્તુ નથી એની ક્વોલિટી ચેક જે થવી જોઈએ એ ટાઈમે થઈ નથી તમે આજે જોઈ શકો છો કે કારજી રોડમાં દરેક જગ્યાએ અત્યારે ખાડા પડેલા છે પેચ વર્ક કરાયેલા છે આરસીસી રોડમાં બે જ વર્ષની અંદર આટલા પેચ વર્કની જરૂર શું આવે છે આગળ એક ગાબડું પડ્યું હતું એની પણ ફરિયાદોની ફરિયાદો કરી છે વાત કરીએ ત્રણ ચાર મહિના પાંચ મહિના સુધી ખેંચી રાખ્યું અને પછી ત્યાં આગળ સોર્ટ આઉટ થયું હતું અને ઘટના ઢાકણા તમે જોવો તો બધા તૂટેલા પડ્યા છે આ કાર રોડ ઉપર ને પ્લસ જ્યારે આરસીસી રોડ નહોતો બન્યો ત્યારે આ રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યા નહોતી ગટરમાંથી પાણી ઉભરાવાની સમસ્યા નહોતી ત્યારે આ રોડ અત્યારે જ્યારે આરસીસી રોડ બન્યો ત્યારે આ રોડ એટલો નીચો બનાવવામાં આવ્યો છે કે તમામ સોસાયટીઓના ટોટલ રહીશ હોય અહીંયા પાણીમાં થઈને ગરકાવ થઈને જવું પડે છે એમના વાહનોને પાણીની અંદર થઈને લઈ જવા પડે છે બાઉન્ડ્રીના રોડ કેવા છે સિટી હોય હોય હવે જો આખા વિસ્તારની વાત કરું તો પાછળ આશીર્વાદ ફ્લોરા છે ત્યાં આગળનો રોડ તમે અત્યારે જોઈ શકો છો કે ત્યાં આગળ સ્કૂલ નવી બની છે અંકુર સ્કૂલ ત્યાં આગળનો રોડ આખો જ ખરાબ છે વાલી વિદ્યાર્થીઓ બધા જ તકલીફમાં છે ત્યાં આગળ એના સિવાય એક દેવાશરાય દેવાશ્રય બંગલોશ કરીને ત્યાં આગળનો રોડ આખો ખરાબ છે બાકીના મોટા ભાગના રોડ સારા થઈ ગયા છે એક જલारामવાડી પાસે રોડની તકલીફ છે અત્યારે બરોબર બરોબર એક્સપ્રેસવે વાળો રોડ કેવી બિસ્માર આલતમા હોય એક્સપ્રેસવે વાળો રોડમાં કેવું છે કે એની અવરજવર જ નથી આગળ વધારે હોય છે ત્યાં આગળ એટલે શું કહેવાય એટલે ટકોની ની અવરજવર ઓછી વધારે જ ત્યાં આગળ એના માટે લોડિંગની વસ્તુ હોય છે ને ત્યાં આગળ અવરજવર વધારે હોય છે એના માટે એની બિસ્માર જ આલત હોય છે એ ગમ્મેટો રિપેર કરાવો અમે કાઢ કે એમ નથી કરતા કાયમી નિકાલનો કઈ તો થઈ શકે આરસીસી રોડ બનાવ્યો તો આ પરિસ્થિતિ હોય છે કયો કાયમી નિકાલ કર છે આની અંદર વરસાદી પાણીનો નિકાલ કેટલા સમય થાય દળ 2 કલાક સાહેબ વરસાદી પાણીના નિકાલ માટે જ્યારે વિસ્તાર બને હોય ને ત્યારે વરસાદી પાણીની લાઈન હોય છે હંમેશા એ ચોક અપ કરી નાખી છે એ ખોલાવવાનો કોઈ વાત કરે વિચાર ખાલી વાતો થાય છે ખોલાવવા માટે નહીં બાકી એ ખોલાવવાની પરિસ્થિતિ હજી કોઈ સોર્ટ આઉટ થઈ નથી બજેટમાં હું તમને કહું તો હું તમને જેન્યુઈન વાત કરીશ કે અહીંયા જ્યારે ધારાસભ્ય પ્રદીપસિંહ જાડેજા સાહેબ હતા કે અત્યારે બાબુસિંહ જાદવ સાહેબ છે કે કોર્પોરેટર જે તમામ લોકોએ બજેટ તો કમ્પ્લીટ વાપરે છે પણ કેવું જણું મેન્ટેન નથી થતું સાહેબ સમજો બધી જગ્યાએ બાકડા વધી ને બધે બજેટો વપરાયેલા છે કારણ કે હું અહીંયા લોકલ જો અને જાણકાર જોડે મને ખબર છે કે બજેટો બધે વપરાયા છે પણ એનું મેન્ટેન નથી થતું બધી જગ્યાએ સારો છે પણ અહીંયા બસ નથી આવતી સિટી એ તો અમને બહુ દિક્કત થાય છે ચાલતા થોડીક દૂર ઉભી રહેશે બહુ જ તકલીફ પડે છે બહુ અને ભાડું લે છે એમ વિકાસ સારો છે પણ આ ચોમાસામાં થોડી તકલીફ પડે છે અને અંદર સુધી નથી આવતી બસ કે કશું આવતું નથી સાયન્સ સિત્તેર રૂપિયા ખર્ચ છે ત્યારે ત્યાં છોકરીઓ પહોંચી શકીએ અત્યારે વિકાસ બાબતે જોવા જઈએ તો તમે જોયે જ રહ્યા છો અમારા છોકરાઓને સ્કૂલે લઈને આવવામાં બહુ જ પરેશાની થાય છે સરસ સુંદર છે એકદમ બેકાર છે સાચું કેવા માંગે તો કેટલા લગભગ આ છેલ્લા વર્ષ દોઢ વર્ષ થયા તો અમે જોઈએ છીએ અમે અહિયાં રહ્યા છે વારંવાર તો પાંચ વાર રજૂઆત કરેલી છે ઇલેક્શન પહેલા કાય કાય દાવા એમને જે આપ્યા એ તો બધું કીધેલું હતું કે રોડ સારા હશે સ્કૂલ બાજુના રસ્તા ભી સારા હશે પણ એવું કઈ જોવા મળતું નથી મારું નામ ખુશાલભાઈ મકવાણા ખુશાલભાઈ આપણે વાત કરીશું પ્રજા પૂછે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે પ્રજા પૂછે પ્રોગ્રામમાં રામો વિસ્તારનો વિકાસ જ્યારથી અમદાવાદ કોર્પોરેશનમાં આ અર્બન ડેવલો જે અર્બનની અંદર અમને સમાવેશ કર્યો ત્યારબાદ મ્યુનિસિપાલટી કોર્પોરેશન તરફથી અમારા માટે બહુ જ ખેદજનક વાત કરું છું કે અમારા અરમા અરમાયા જેમ વર્તન અમારી સાથે થઈ રહ્યું છે કોઈ ધ્યાન દેવાતું નથી બે ચાર ઇંચના વરસાદમાં જો દોઢ દોઢ ફૂટના ખાડા પડી જતા હોય લેડીસો સ્કૂલોમાં જવા માટે બાળકોને મૂકવા દેવા લેવા માટે સ્કૂલ સ્કૂલવાનો જવા માટે જે અમને ગંભીર તકલીફો થઈ રહી છે એની કોઈ સીમા નથી સર બીજું એની સામે આજ સુધી તંત્રએ જે ઉદાસીન અમારા માટે રાખ્યું કે ન્યૂ મનગર ખાલી નામ જ મોટું બાકી દર્શન ખોટા છે સર એટલે તમે મહેરબાની કરીને તમારા માધ્યમ થ્રુ હું એમને એક વિનંતી કરું છું એક રિક્વેસ્ટ કરું છું પ્લીઝ અમારી સામે જુઓ અને પ્લીઝ અમારે આ જે મુસીબતો છે ખાડા બે ઇંચના વરસાદની અંદર કેર સંભાળા પાણી ભરાય શું સાહેબ તમે ધ્યાન આપો છો પ્લીઝ જરા મારા માટે દયા કરો દયા કરો પ્લીઝ ફક્ત ચૂંટણી માહોલ આશીર્વાદ ફ્લોર સેક્રેટરી છું અહીંયા હું ચાર વર્ષથી રહું છું કોઈ જાતની સુવિધા મળી નથી અમને નથી રોડની લાઈટ નથી રોડ આ બાજુ જવાનો રસ્તો બી નથી આ બાજુ જવાનો રસ્તો બી નથી અત્યાર સુધીમાં દરેક ચોમાસામાં ઘણા બધા માણસો પડી ગયા છે આ સ્કૂલ બની બાજુમાં ફ્લેટ બન્યો પણ હજુ સુધી રોડની વ્યવસ્થા થઈ નથી રોડ ત્યાં મંજૂર થઈ ગયેલો છે પણ અહીંયા બનેલો નથી એટલે બહુ જ તકલીફ પડે છે કોર્પોરેશન વાળા જ્યારે ચૂંટણી હોય ત્યારે અહીંયા આવે છે પછી કોઈ આવતું નથી નથી ગાડી પણ ટાઈમસર આવતી આ શહેરનો અને આ જે વિસ્તાર છે એનો તો વિકાસ ઝીરો છે એટલે અત્યારે જે સ્ટેટમેન્ટ ફરે છે કે સર્વિસ ટેક્સ લાઈક ઇંગ્લેન્ડ એન્ડ સેવા લાઈક રોમાનિયા એવું જ છે બધું કે આપણે ટેક્સ બહુ વધારે પેસ થાય છે અને એના બદલામાં જે સુવિધા મળવી જોઈએ બિલકુલ ઝીરો છે અમે ખાલી ટેક્સ આપવા માટે જ બનાવવાની એવું લાગે છે અને એઝ કમ્પેર ટુ વસ્ત્રાલ તો વસ્ત્રાલ અને ન્યૂ મણિનગરમાં અત્યારે હાથી ઘોડાનો ફેર છે એક્સપ્રેસ વેની પાસે છે મણિનગરનું વાય એક્સ્ટેન્શન લાગે છે પણ એમાં કહેવાય ને કે ભાઈ વસ્ત્રાલ એટલું આગળ નીકળી ગયું છે કે એને આને કમ્પેર થતાં વીસ વર્ષ એટલે કે બે દશકાની જરૂર છે અત્યારે કોઈ પણ સુવિધા ન્યુ મણિનગરમાં મળતી નથી જેમ કે એમટીએસ બીઆરટીએસ તો આવવાની જ નથી મેટ્રો તો પાંચ સાત કિલોમીટર દૂર છે કનેક્ટ પાછળ રોડ પણ કાંઈ બહુ ખાસ ડેવલપમેન્ટ નથી અને રોડ રસ્તામાં તો અત્યારે ઝીરો પર્સન્ટેજ કહેવાય એમ કે આના ત્રણ વર્ષતા પ્રશ્ન છે એવું કાંઈ નથી કે પહેલી વખત જ આવ્યું ના ન્યૂઝ ન્યૂઝમાં આવે બધાને બધી ખબર જ છે નેતાઓ ખાલી મીટિંગ કરવાની હોય ત્યારે આવે છે બાકી પછી કોઈ દેખાતું નથી એના સભ્યો કે અને મોદીના નામે જ આ બધું જીતાય છે બાકી એ બધાને તો ખબર જ છે કેટલી બી હવા થાય જ્યારે મ્યુનિસિપાલનો ટેક્સ અહીંયા તમે જુઓ તો લોકોને બે હજાર પચીસનો ટેક્સ આવે ટેક્સમાં જે ચાર્જ લખેલો આવે છે રોડ ટેક્સ

આવું કહેવામાં આવ્યું હતું હજી તો સારું નથી લાગ્યો અમે રહેવા ત્યાં લઈ રોડ નથી અમારે પ્રોબ્લેમ છે આવા જવાની તકલીફ પડે છે છોકરાઓ બહાર નહીં નીકળી શકતા ગાડી લઈને કેટલી વખત એક્સિડન્ટ થઈ ગયા અમને તકલીફ પડે છે બસ લાઈટ નથી બહુ જ ભરાઈ જાય છે બહાર નીકળાય એવું નથી રહેતું આ લાઈટ નથી પહેલાં તો લાઈટ નથી જ અમારે અહીંયા લાગી અમારે અહીંથી આગળ અંધારું જ છે છોકરીઓ અમારે કે લેડીઝ અમે એકલા જઈ નહીં શકતા સાંજે તો પડવાની જ બહાર નીકળાય જ નહીં તો જવાનો અંધારો જ હોય તો દેખાતું જ નથી વધશે તો હજી વધશે એમાં જ વરસાદ થાય એટલે રોડ ખરાબ થવાનું બહાર નીકળવાનું આવર બધી તકલીફ જોબે જાય લોકો એમને તકલીફ પડે ગાડી ના નીકળે અમારા છોકરા બહાર ના રમી શકે નાના નાના છે અહીંયા આટલી ગંદકી છે કોઈ મ્યુનિસિપાલિટી વાળા નહીં આવતા કે કોઈ કોઈ નથી અહીંયા પાવડર નહીં નાખવા આવતા કે ફવારો મારવા મચ્છર માખી કેટલી બધી થાય છે નહીં કશું વિકાસ નથી આ રસ્તા જો લાઇટ જો રાતના અંધારું જ હોય છે બહાર નીકળવું પણ મુસીબત પડે અને આ વરસાદમાં અમારા ઉંમરવાળાને ગાડી સ્લીપ થઈ જાય એ અમારે બહુ સાચવવું પડે બહાર નીકળાતું જ નથી એમ પાછળ છે કે ગંદકી ભરાય કે આ બધા કન્સ્ટ્રક્શન બને પછી પાણી ભરાય ખાડા ખાડા એમ જ રહે છે એ તો પૂરાતા નહીં બધા કામ કરે પછી રોડ ખરાબ થઈ જાય પાછળ બી અમારે એવું છે કે બહુ મચ્છર થાય છે હવે એનું કોણ જવાબદાર એ કોણ કરે અને આગળ પાછળ જે પ્લોટ ખાલી પડ્યા સામે બી છે કે ખાલી પ્લોટ છે એમાં બધા કચરો નાખી જાય છે કોઈ સાફ નહીં કરાવતું બધા નાખવા આવે સાફ કેમ કોઈને નહીં અને આ લાઇટ ચાર પાંચ વાર અમે પોતાના ખર્ચે કરાવી લાઈટ છે તો હવે પાછા જે આવવાવાળા તોડે છે કે કોણ તોડે એ ખબર નહીં પણ લાઈટ થોડાક દિવસે બંધ જ થઈ જાય વિકાસ તો ઠીક છે પણ આમાં કશું કરતા નથી સુધારો વધારો કશું થતો નથી એક તો બરોડા એક્સપ્રેસનો રોડ છે ત્યાં આગળ આપણે છોકરાઓને લેવા મૂકવા જઈએ છીએ તો એ બહુ તકલીફ પડે છે આખો રોડ જોવો તો ખાડા ખબડા જ છે એ બાજુ એ જ રસ્તો છે એ બાજુ જઈએ ને તો એ બી એવો જ રસ્તો છે કારણ કે અહીંથી અમે બહાર નીકળી જ નથી શકતા અહીંયા અમારે રોડ તમે જોયો ને કેવો છે બિલકુલ ખાડા ને ખબડા આપણે મોટા વડીલ આપણે ગમે ત્યાં જઈએ ને તો આપણે દસ વખત વિચાર કરવો પડે ભાવિષાબેન ગજ્જર અમારે અહીંયા ન્યૂ મણિનગરમાં આશીર્વાદ સોરામાં છે કે છેક રોડનો પટ્ટો ગંદકી છે અને લાઇટો તો રાત્રે છે જ નહીં કે અહીંયા આ ફ્લેટ બને ચાર વર્ષ થયા પણ હજી સુધી મ્યુનિસિપાલિટીની લાઇટો કે રોડનું કોઈ સગવડ નહીં થઈ આજુબાજુમાં બધે કન્જેક્શનનું કામ ચાલે છે એ લોકોના ટ્રકો આવે છે એટલા માટે વધારે પડતા રોડ તૂટી જાય છે અને બિલ્ડરો બી એમ કહેશે કે અમે તમને કામ પતશે એટલે કરાવી દઈશું એક ફ્લેટ પૂરો થતો નથી ને બીજા ફ્લેટો ચાલુ થઈ જાય છે એટલે રોડ તો એનો એ જ રહે છે ન્યુ મણીનગરની અંદર અમે બે ત્રણ વખત આવીએ છીએ અને રાતે અગિયાર વાગે દુકાન બંધ કરીને આવે છે અને આ સગવડતા જોઈ લો કેટલી ખરાબ છે પડી જવું છું તે છતાં બે ત્રણ વખત કોઈ સાંભળતું જ નથી મંત્રાલય વાળા ટેક્સ લેવા આવે છે બધું કરવા આવે છે પણ પૂછતા નથી કશું શું પ્લાનિંગ કશું સાંભળતા જ નથી તો કહેવાનું કોઈ સવાલ જ નથી લેતો મારું નામ કેજી પાંડે પાંડેજી આપણે ઉભા છે કઈ જગ્યા આપણે એક્ઝેટ એન્કુર સ્કૂલ આગળ ન્યુ મણિનગર ન્યુ મણિનગર

બહુ જ વધારે તકલીફ પડશે અને અમે ઈચ્છીએ છીએ કે જલ્દીથી જલ્દી આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને તો બહુ જ અમારા છોકરાઓની બાળકો સ્કૂલ બી પડી શકે છે અને અમે બી બહુ જ હેરાનગતિ ફીલ કરીએ છીએ સ્કૂલ વાળા કહીએ તો સ્કૂલ વાળા બી શું કરી શકે આજુબાજુના એરિયા વાળા બધા જ થાય છે એટલે જિલ્લામાં વાર વારંવાર રજૂઆત કરી છે ખરી કરી હશે ખ્યાલ નથી પણ થોડો ઓછો છે થોડો હજી વધારે કરવો જોઈએ અને હજી કરે સરખું તો હજી અમે લોકોને શું કહેવાય પ્રોત્સાહન વધારે આપીએ પણ જો નહીં થાય તો પછી અમે બી એમાં શું કહી શકીએ એના કામનો વિકાસ જીરો છે આ રોડ ઉપર ન્યુ મણિગરમાં વરસોધી રહીએ છીએ આ રોડ ઉપર અમારો સીઓમ સ્કાય ફ્લેટ છે સીઓમ સ્કાય ફ્લેટ છે આ રોડ ઉપર સખત ગટરના પાણી ઉભરાય છે અને જીવજંતુઓ માખી મચ્છરો સખત અત્યારે રોગચાળો ફેલાયો છે અને સખત મચ્છરોનો ત્રાસ છે કોઈ અહીંયા દવા છાંટવા બી મ્યુનિસિપાલિટીવાળા આવતા નથી આ રોડ ઉપર કેટલા બધા ખાડા પડી ગયા છે તમે જોઈ શકો છો અહીંયા રોડ ઉપર અને અહીંયા આગળ અમે અમારી જાતે પંચાવન થી સાહીઠ વૃક્ષો વાયા છે અમે તો પણ એની દેખરેખ અમે જાતે કરીએ છીએ કોઈ મ્યુનિસિપાલિટીવાળા અહીંયા દવા છાંટવા કે અમને પિંજરા પણ પ્રોવાઈડ નથી કરતા અમે વારંવાર મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરેલી છે કલ્પેશ માલવણીયા શિવમ સ્કાય સોસાયટીમાંથી બોલું છું કલ્પેશભાઈ પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારો અત્યારે

કરી પણ વાયદા બધા પોકળ સાબિત થયા છે ઇલેક્શન માટે આ લોકો આવે છે પછી દેખાતા નથી અને આ બધી તકલીફો છે કામકાજ છે આવે છે પણ કામ થતું નથી હું છેલ્લા ચાર વર્ષથી અહીંયા રહું છું અહીંયા હું છેલ્લા ચાર વર્ષથી સીએસવી સારી રહેવાયો તો અહીં બરોડા એક્સપ્રેસ હાઈવેની બાજુમાં છે એટલે સારી હવા ઉજાસ હશે અને અહીંયા મચ્છરનો એટલો બધો ઉપદ્ર છે સામે અમારે એટલું બધું ગટરનું પાણી બાજુ બધી ગટર ઉભરાય છે છેલ્લા ચાર વર્ષથી નોનસ્ટોપ ગટર ઉભરાય ગટરનું પ્રાણી હજી ત્યાં પેલા બરોડા એક્સપ્રેસ હાઈવેની જે એ છે ત્યાં અંદર ભરાઈ રહે છે અને પાણીનો ઉપયોગ મેં ઓનલાઈન ત્રણ ચાર અર વાર અરજીઓ આવી છે છતાં કોઈ અહીંયા દવા છાંટવા આવતું નથી અને મેં મેમેક્સિન પાવડર બી નાખ્યો કીધું કોઈ બી કોઈ હજી સુધી આવતું નથી અને તો આ રોડ ઉપર હજી સુધી મજા તો દેખાતા નથી અહીંયાથી અમે જઈએ છીએ સીધા રોડ અમારે બહાર નીકળવા માટે સખત ખાડા ટેકરા છે અહીંથી વચવા બાજુ ત્યાં સખત પાણી ભરાયેલું રહે છે અહીંયા સીધા રોડ ઉપર બી સખત પાણી ભરાયેલું રહે છે અને एक्सप्रेस हाईवे सर्विस रोड रोड एक दौड़ किसरा गाड़ी करता भी खराब परिस्थिति एक करीबन लगभग दो महीना ज्यादा नहीं हुआ पहले अच्छा था लेकिन बारिश नया रोड तो बना था पहले बना था अच्छा महीने में टूट गया था बारिश में क्या हालात होंगे सही है आपके कहने का मतलब લેકન જલ્દી સરકાર મ્યુનિસિપાલ તકલીફિંગ ગાડી તકલીફ તો પડતી હેમતી

આ બાજુ એક બાજુ સાઈડોમાં ખાડા હોય છે વચ્ચે રોડ તો બની જાય છે પણ સાડે સાઈડમાં ખાડા હોય છે એનું શું રામોલ વિસ્તારનો વિકાસ તો સરસ છે પણ ભાઈ બે વર્ષ પહેલાં અહીંયા નવો રોડ બન્યો ત્યારથી રોડ બન્યો ને પહેલાં સારું હતું રોડ બન્યો ત્યારથી અમારો એરિયા બેટમાં ફેરવાઈ જાય છે એક વરસાદ પડે ને તો અહીંયા જાણે બોથ ફેરવવી પડે એવી હાલત થઈ જાય છે ના થઈ તો છે રોડ પણ અત્યારે તો ખાબ ઓછું થઈ ગયું છે નીચેનાવાળા વિસ્તાર છે ને આજુબાજુની સોસાયટી અહીંયા આટલામાં લગભગ આઠથી દસ સોસાયટીઓ છે નજીકમાં જ સ્કૂલ છે એઝ અ ટીચર અમને તકલીફ પડે છે ને નાના નાના સ્ટુડન્ટ્સ આવે છે એ લોકો તો બિચારા અમર સુધી ગરા સુધી પાણી થઈ જાય છે હવે આ રોડ બન્યા પછી શું મતલબ વિસ્તારનો વિકાસ ને ડેવલપમેન્ટ તો ખૂબ જ સરસ છે બટ જે આરસીસી જે ગવર્મેન્ટનું જે આરસીસી રોડનું જે તકલીફ અમને ફોર્સ ફેસ કરવો પડે છે એ બહુ જ ખરાબ લાગે છે કેમ કે આરસીસી રોડ બન્યા પછી ગટરો બેક મારે છે અને એવા ગંદા પાણીમાં અમારે અમારા છોકરાઓને લઈને ચાલીને જવું પડે છે હમણાં જસ્ટ દસ મિનિટ અગર જો વરસાદ પડે એમાં જ અહીંયા પાણી ભરાઈ જતા હોય દસ જ મિનિટના વરસાદમાં જો પાણી ભરાઈ જતું હોય અને ગટરો ઉભરાઈ જતી હોય તો કોઈ જ મતલબ નથી આ વસ્તુનો દસ જ મિનિટના વરસાદમાં અહીંયા પાણી ભરાય છે અને એક ગંદા પાણીમાં અમારે વોક કરીને જવું પડે છે આવા સમયમાં કાઉન્સિલર શ્રી આટો

હા ઇલેક્શનમાં તો બહુ મોટી આશાઓ અપેક્ષા હતી પણ એ દ્રષ્ટિએ જોવા જઈએ ઇલેક્શનની દ્રષ્ટિએ તો જેટલું કામ થયું નથી જેટલું આ એરિયામાં થવું જોઈએ હા યથાવતમાં હું એ કહેવા માગું છું કે આ જે આરસીનો રોડ બનાવ્યો છે રોડ તો સરસ છે પણ ઊંડાણવાળા એરિયામાં છે કમસે કમ અડધો ફીટ એક ફીટ જેટલો હજી ઊંચો કરે કેમકે પાણી જેવું ચોમાસાનું એકાદ ઝાપટું પડે છે તો લગભગ પાણી ઘૂંટણથી થોડા નીચે સુધી પાણી આવી જાય છે એટલે ફોર વ્હીલર ટુ વ્હીલરને તો ખાસ કરીને બહુ તકલીફ થાય છે અને

કહેવા માગું છું કે મંત્રી સંત્રી જો બી હોય એ કમસે કમ મહિને નહીં તો બે મહિના આ એરિયામાં એકાદ વાર રાઉન્ડ મારે તાકી પ્રજાને જે બી હાલાકી પડે છે એનાથી અવગત રહે હવે વર્ષે એકાદ વારના દર્શન થતા હોય તો અમે કોની પાસે જી કહેવા માટે તમે આજે આવ્યા છો એમાં પાંત્રીસ ટકાથી વધારે ના આપી આમ તો જોવા જઈએ જ્યારે ન્યુમણિનગરની સ્થાપના થઈ ને ત્યારે આમ વિકાસની દ્રષ્ટિ સારી લાગતી હતી આ રોડ બી બન્યો એ બી સારું પણ હાલ ત્રણ વર્ષથી તો એવું થઈ ગયું છે કે જે રોડ બનાવે છે નીચે બનાવે ખોદાળમાં ગટરો તો એવી છે કે ઢાંકણા લગાવે ત્રણ ધામ ઢાંકણું તૂટી જાય આ પાણી ભરાય પાણી નીકળે ના એટલે આના કરતા તો બધા વસ્ત્રાલ વધી ગયું ન્યૂ મળીને સ્ટોપ થઈ ગયું આટલે થઈ વિકાસની દ્રષ્ટિએ પણ જે રામોલ ને બાદ જોવો છો તો ડબલ આપણે વસ્ત્રાલમાં ડબલ રોડ બનાવી વ્યવસ્થિત બનાવે અહીં તો બનાવે છ મહિનાની ત્યારે ગટરો તૂટવા મળી હવે કોઈક છોકરું અંદર પડી જાય ગાડી પડી જાય તો પ્રોબ્લેમ તે થાય હવે કાઉન્સિલર તો વાત કરતો હોય જોવા જ નહીં આવતા અમને ખબર જ નહીં કોણ છે પ્રજાના ખાલી દસ દિવસ બાકી હોય ઝંડા લેન ફરવાનું અને ગાડીઓ દોડાવવાની અને પછી કોઈને આવડ કોઈ ગટર થાય ફૂટપાથ તો બનાવે જ નથી રોડ બની ગયો ટેન્ડર પાસ થઈ ગયો ફૂટપાથ તો બનાવો ગટરો તો વ્યવસ્થિત કરો અને રોડ નીચે લઈ ગયા તમે ઉંચા લાવો પાણીના સમસ્યા હલ કરો ગટરની મેઇન પ્રશ્ન છે ને સિવાય બજેટો ગયા છે બજેટો તો હવે વાત કરે છે કે બગીચો બનાવે બજેટ કેટલાનું કોઈને પ્રજાને ખબર નથી કે આ વપરા છે કઈ ખબર નહીં પડતી તો હવે બંધ કરી દીધા સરકાર મૂકવા જ બંધ કર્યા છે

વિકાસ છે પણ જે ગટરનું પાણી વરસાદમાં તકલીફ પડે છે ગટરનું પાણીનો નિકાલ થવો જોઈએ એ થતો નથી અને ગટર બેક મારે છે વરસાદનું પાણી તો ઓછું ભરાય છે પણ ગટરનું પાણી વધારે ભરાય છે તેનાથી નાના છોકરાઓ કે લોકલ પબ્લિકને રોગચાળો ખૂબ જ ફેલાય છે કોઈ જોવાવાળું નથી સફાઈ કામદારો દ્વારા સફાઈ કામદાર દ્વારા રોડ સાફ થાય છે પણ જ્યારે વરસાદનું પાણી ભરાય છે ત્યારે કોઈ જ સાફ સફાઈ કરવા આવતું નથી તેનાથી દુકાનોના ધંધા તમામ પ્રકારના બંધ થઈ જાય છે વરસાદ રહી ગયા પછી પણ બે બે કલાક સુધી પાણીનો નિકાલ થવો જોઈએ થતો નથી

રોડ બન્યો વરસાદ બંધ થાય એના પછી ગટરના પાણી બેક મારે છે પ્લસ રોડ બન્યો ત્યારથી આ ખાડો ખોદાયેલો જ છે ખાડો ખોદ્યો અંદરથી સળિયા નીકળી ગયા એના પછી ઠીંગણા માર્યા હજી પણ એ ખાડો ત્યાંનો ત્યાં જ છે

પ્રિન્સિપલ પ્રસૂતિ ગૃહ બંધ થઈ ગયા પંચાયત હતી અમારું બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈ જાય તો અમારું ફરી દઈને કામ થતું હતું મ્યુનિસિપાલિટી પછી અમારું કામ થયું જ નથી સરકાર કે છે સાચો હવા સાચો છે અમને